અમદાવાદ ખાતે હેલ્મેટ પહેરવાના સંદેશ સાથે બુલેટ રેલી. અમદાવાદ ખાતે હાઇવે પર બાઇકના થતા અકસ્માત રોકવા અને હેલ્મેટ પહેરવાનો ઉત્તમ સંદેશ આપતા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલના સમયમાં હાઇવે પર અને શહેરમાં ઘણા અકસ્માતો બાઇકના થતા જોવા મળે છે, જેને પરિણામે પોતાના સ્વજનોના જીવ ગુમાવવાનો વારો આવે છે. ત્યારે આજે બાઇક પર પોતાની સલામતી કેટલી જરૂરી છે તે સમજી શકાય છે. અમદાવાદના મોટેરા ખાતે સો જેટલા યુવક યુવતીઓ દ્વારા બુલેટ દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેનો ઉદ્દેશ ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવાની યુવાઓને અપીલ કરવામાં આવી હતી. મોટેરાથી શરૂ થઈ આ રેલી ગાંધીનગર ખાતે પચાસ કિલોમીટરના અંતરમાં પૂર્ણ થઈ હતી અને જેમાં આશરે સો જેટલા યુવા યુવતીઓ જોડાયા હતા. સવારે સાત વાગ્યે આ રેલીની શરૂઆત થઈ હતી, જેને ભાજપના કોર્પોરેટર દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જો આજનું યુવાધન તમારી સલામતી માટે એક ઉત્તમ અને સરાહનીય કાર્યને ઓપ આપતું હોય તો તમારી પણ એક નાગરિક તરીકે હેલ્મેટ ફરજિયાત પહેરવાની ફરજ પડે છે. યાદ રાખજો, તમારા ઘરેથી નીકળ્યા બાદ તમારા સ્વજનો તમારા પરત ફરવાની રાહ જોતા હોય છે. ટીવી નાઇન ગુજરાત આ તમામ યુવાધનના સરાહનીય કાર્યને સલામ કરે છે. અમદાવાદ, સંજીવ રાજપૂત.